લે જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે તમે લખવું હોય રેકોર્ડિંગ કરવું કર લ્યો કેમ કે જયરાજભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછી નો પ્રશ્ન કઈ રીતે કહી શકો કે નિર્દોષ મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો મારો ભાઈ ભાઈ કોઈ કોઈ દિવસ દુષ્કૃત્ય દુષ્કૃત્ય ના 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 કરે હાલ સોશિયલ મીડિયામાં એક ગંભીર વિવાદ ચર્ચામાં છે કોળી સમાજ અને જાણીતા કલાકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને લઈને બંને સમાજના કેટલાક લોકો સામસામે વિડીયો અને ઓડિયો બનાવી રહ્યા છે કોળી સમાજના અમુક લોકોનું કહેવું છે કે જયરાજને જાહેરમાં વરઘોડો કાઢવો જોઈએ જ્યારે સામે આહિર સમાજનું અમુક લોકો સ્પષ્ટ કહેવું છે કે મારપીટના મામલામાં જયરાજ હાજર જ ન હતો અને તેથી કોઈ પણ પરિસ્થિતિમાં વરઘોડો કાઢવા દેવામાં નહીં આવે આ વિવાદ પાછળની સાચી હકીકત શું છે કોણ સાચું અને કોણ ખોટું સમાજમાં વધતી ઘરમાહટ પાછળનું સત્ય જાણવા માટે આ આખો ઓડિયો ધ્યાનથી સાંભળો આ ઓડિયો બોલેલા બોલ ઓડિયોમાં વાત કરતા બંને લોકોના છે

આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં આવીશભાઈ મેં એવું કીધું કે એવું કઈ સાબિત થાય તો પોલીસ સ્ટેશન સુધી હું આવીશ એવું કીધું તું ના સમર્થન માં આવીશ તમે સાંભળી લેજો સમર્થન હું નથી બોલ્યો હું તમારા ભેગો હું તમારા તમે એવું બોલ્યા હતા હું તમારા ભેગો હું

આપડે ભાઈ એવા વિડીયો બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની પ્રેમ ભાવના જો મારે અત્યારે હું કરો એટલે આપણે ભાઈ તરીકે બે સમાજ ને આપણે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ બે હા એવું કહે કે અડધે ઉધી તું ઓલો કે અડધે સુધી હું આવું હકીકતમાં બે કઈ છે વાહન ફાકા મારે હે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલે કઈ થતું નથી એટલે એ બધા વિડીયા બધા ફાકા મારે હે થી કઈ થતું નથી આમાં મારો કેવાનો મતલબ હું હોય સમાજ સમાજ ને ઉપડે પ્રેમ ભાવ રાખવાની સમજાનું એ વાત તમારી બરોબર જ છે હું સ્વીકારું એ ગમે તે હોય તો દેવું ભાઈ કઈ વાઇક ના હોય એ મને માહિતી નહીં અને જે બોલાવે ટાઈગર ભાઈ એમની કાંઈ વાયક ના હોય મને માહિતી નહીં બરોબર

કારણ કે મારા વિરોધ છે અહીરરાજ નો ચોક્કસ વિરોધી હું કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની પર થાય એનો પણ જો ગુંડા લુખા તંતુઓ ઘોડે જો એનો વરઘોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત હું મતલબ છે જેટલા તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હા જીકો હોય મારે કહેવાનું મતલબ હું બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા વસ્તુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર જી બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાલટી બાલ્ટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાલટી સાથે સાથે નું રાખતો નહી મારો સમાજ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું અને પાલટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાલટી બાલટી હું માનતો નહી એટલા માટે નું કહું કે જાહેરાત માં જે જાહેર માં વરઘોડો થઇ જાય એટલે આપડે વાત પૂરી આપડે કઈ લેવા ના દેવા નઈ જયરાજ ભાઈ નો વરઘોડો આજે નઈ નીકળે ને કાલે નઈ નીકળે તમે લખવું હોય રેકોર્ડિંગ કરવું હોય કરી લ્યો કેમ કે ઈ જયરાજ ભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ છે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછીનો નો પ્રશ્ન એ તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ દી ના કરે ના મારો ભાઈ સરપંચ છે ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એનો ભાગી છે એ પેલા એ સરપંચ જ હતા અત્યારે એના ભાગી સરપંચ છે એ પેલા તો એ જ સરપંચ હતા ને નવનીતભાઈ સરપંચ નથી ઈ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કઈ શકો પણ એ સરપંચ નથી એના ઘરના પૂર્વ સરપંચ એમાં પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકું અને મારે શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો કોઈ ભાવર નથી એક મિનિટ હજુ તમે સાંભળો ચલો નવનીત માયા ભાઈ નવનીતભાઈ ફોન કર્યો બરોબર હું સ્વીકારું માયા ભાઈ આઈ ને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો તમે નવનીત ભાઈ એવું બોલે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એટલો હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહી કીધું કે તમે માફી માગો નો વિડીયો બનાવો એવું તમે આ એક વાત સાંભળો કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કેવાય નઈ માયા કરતો અને એનું પણ એક કારણ છે કેમ કે બગદાણા ને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી માગવા કઈ ખોટું નથી બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર છે કે બે પ્રેમ માં વ્યક્તિગત દુશ્મની હોય વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલે વિરોધ સમાજ નો એક કઈ પર્સનલી વિડીયો ઉતાર્યો હોય તો તમે મને ચોક્કસ પણ મારા જયરાજ હારે વિરોધ જયરાજ નો નીકળે એટલે મારે જયરાજ ને કઈ નઈ ભાઈ પૂરું જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે ખાસ ખાસ તમને હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને કઈ સંબોધુ છુ કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે ઝ સમાજ સમાજે ઊભા રહ્યા શબ્દો બન્યા તલવાર સત્યને શોધવા બદલે વધતો ગયો વિવાદનો ભાર કોઢી પણ આપણી માટે અહીર પણ આપણી શાન એક લોહી એક ધરતી કેમ ભૂલીએ એ પહેચાન ઓડિયો વિડીયોની લડાઈમાં ન્યાય ક્યાં ખોવાયો ભાવનામાં વહી જઈને સમજદારી કેમ ભૂલાયો દોષી હોય તો દંડ મળવો નિર્દોષને કેમ સજા સમાજ નહીં સત્ય બોલે એ જ સાચી રજા આવો હાથમાં હાથ મિલાવી શાંતિનો લઈએ માર્ગ બની સમાજ એક સાથે રહે એ જ ભારતનો ભાગ